આપણા વીર ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ હોય ત્યારે સૌ તાકાતથી બે હાથ ઊંચા કરીને એમની જય બોલાવશું. જય બિરસા મુંડા, જય બિરસા મુંડા, જય બિરસા મુંડા. મિત્રો, આજે હડાદની પવિત્ર ભૂમિ પર જ્યારે ઉપસ્થિત રહેવાનું થયું છે ત્યારે અહીંયા ઉપસ્થિત દાંતાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી સાહેબ, પ્રમુખ શ્રી કાંતિભાઈ, આપણા એલજી દાદા અંગારી સાહેબ, તેમજ અહીંયા ઉપસ્થિત માતાઓ, બહેનો, વડીલો, યુવાનો અને જેમને મને અહીં આવવા માટે આમંત્રણ આપ્યું એવું બિરસા મુંડા ગ્રુપ હડાદ અને જેમને આ કાર્યક્રમને સફળ કરવા માટે એમને સહયોગ આપ્યો છે એવા આદિવાસી યુવા સંગઠન અને આદિવાસી યુવા જાગૃતિ ગ્રુપ, આપ સૌને આપ સૌ ખૂબ અભિનંદનને પાત્ર છો. કેમ કે આજ દિન સુધી આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણા વિસ્તારમાં ક્યાંય ભગવાન બિરસા મુંડાનું સ્ટેચ્યુ નહોતું. આપણે આજે બધા ભેગા થયા છે તો કેમ ભેગા થયા છીએ? એમની જન્મ જયંતિ છે, એમને ક્યાંક આપણે ફૂલહાર કરી શકીએ છીએ, મળી શકીએ છીએ, પોતાના વિચારો વિચારો અહીંયાથી રજૂ કરી શકીએ છીએ. કોના કારણે? આ યુવાનોની મહેનતના કારણે. તો એ યુવાનો માટે જોરદાર તાળીઓ થઈ જાય. એ યુવાનની મહેનતના કારણે આજે અમારા જેવા અગ્રણીઓ હોય, યુવાનો હોય કે પછી અહીંયા બેઠેલા તમામ વડીલો હોય, એ એમની મહેનત, એમના મનમાં ઉદ્ભવેલો વિચાર કે આપણા વિસ્તારમાં એક ભગવાન બિરસા મુંડાનું સ્ટેચ્યુ હોવું જોઈએ, કે જેના કારણે આજે આપણે મળી શક્યા છીએ, અહીંયા બેસી શકીએ છીએ અને પોતાના વિચારો રજૂ કરી શકીએ. મિત્રો, ભગવાન બિરસા મુંડા એક જેમને ચોવીસ વર્ષની ઉંમર ચોવીસ વર્ષની ઉંમરમાં વીરગતિ પામ્યા, પણ અંગ્રેજોની જે હુકુમત હતી, અંગ્રેજોનું જે આદિવાસીઓ પર દમન હતું, કે એ સમયના જે ઠેકેદારો હતા અને જેમને આદિવાસીઓને હેરાન કર્યા, જેમને આદિવાસીઓની જમીન છીનવવાનું કામ કર્યું, જેમનો આપણો જળ જંગલ જમીન પરનો જે અધિકાર છે એ છીનવવાનું કામ કર્યું, એમની સામે તાકાતથી મજબૂતાઈથી લડ્યા અને એમના જે વિચારો હતા એ વિચારો જીવંત રહે એના માટે આપણે ઉજવણી કરીએ છીએ. પણ મિત્રો, સમજવા જેવી વાત એ છે, આજે પણ આપણા હાથમાંથી જળ જંગલ છીનવાઈ રહ્યું છે. આપણે શું ચોવીસ વર્ષના યુવાન, એમના વિચાર જે હતા એ જીવંત રાખવા માટે આજનો ચોવીસ વર્ષનો યુવાન શું કરે છે? આજનો પચીસ વર્ષનો યુવાન શું કરે છે?
કોઈ લડે છે? લડતા હશે, પણ કેટલા? એક હજારે સો, એક હજારે સો, પાંચસો એ પચાસ. ચોવીસ વર્ષમાં આપણે કહીએ છીએ કે ભગવાન બિરસા મુંડા જેમને ચોવીસ વર્ષે અંગ્રેજોની હકુમત હિલાવી દીધી, કે જેમને જળ જંગલ જમીન માટે સંઘર્ષ કર્યો, આદિવાસી સમાજને બચાવવા માટે સંઘર્ષ કર્યો, પણ આજનો ચોવીસ વર્ષનો યુવાન શું કરે છે? આપણને સૌને ખબર છે કે આજનો ચોવીસ વર્ષનો યુવાન શું કરે છે. અહીંયા લાવો ડીજે એટલે ફૂલ તાકાતથી, ફૂલ સંખ્યામાં, ફૂલ ડોઝમાં અને ફૂલ મજા કરવાની. ક્યાંય નાનું મોટું આમંત્રણ હોય કે ન હોય, લગ્નમાં જઈને ફૂલ ડાન્સ કરવાનો, ફૂલ મજા કરવાની. પણ શું સમાજ માટે ક્યારેય ઉપસ્થિત રહ્યા છે? હું એમ નથી કહેતો કે તમે ફૂલ મજા મત કરો, લગ્નમાં નાચો મત, તમે જ્યાં ત્યાં ફરવા મત જો, લગ્ન મેળામાં ફરવા મત જો, એમ નથી કહેતો. તમે તાર તમને ગમતું હોય કરો, જાઓ. પણ જ્યારે સમાજ હકની વાત આવે, જ્યારે સમાજના કાર્યક્રમ હોય, જ્યારે સમાજ માટે લડવાની વાત હોય, આપણા સમાજને બચાવવા માટેની વાત હોય, ત્યારે પણ તમે એટલી જ તાકાતથી સમાજમાં આવવું આવવું જોઈએ ને? આવવું જોઈએ કે ના આવવું જોઈએ? હા, એટલે મુખ્ય વસ્તુની વાત કરું કે આજે જળ જંગલ જમીન, અત્યારે બંસીભાઈએ બહુ સરસ વાત કરી કે ભાઈ આપણે જનજાતીય ગૌરવની જે આ ઉજવણી થઈ રહી છે, અમે અત્યારે આવે એટલે અમે જોયું કે બહાર ઘણી મોટી રેલી આવતી હતી, એટલે અમને એવું લાગ્યું કે ભાઈ આપણો કાર્યક્રમ છે ત્યાં આ બધી રેલી ફૂલ તાકાતથી ઉત્સાહ સાથે આવી રહી છે. પણ પછી ધ્યાનથી જોયું તો ગળામાં પટ્ટી હતી, એટલે મેં કીધું અહીંયા કોઈ તકલીફ જેવું છે એમ. પછી ખબર પડી કે ભાઈ અહીંયા તો આમને સામને કાર્યક્રમ છે, અહીંયા તો હરીફાઈ કરી છે, આ આદિવાસી અલગ, પેલો આદિવાસી અલગ, આ આદિવાસીના વિચાર અલગ, પેલા આદિવાસીના વિચાર અલગ. એટલે આદિવાસીઓ વચ્ચે ભાગલા પાડવાનું કામ આ જનજાતીય ગૌરવ દિવસોમાં થઈ રહ્યું છે. અરે તમે શેનો ગૌરવ લેવાની વાત કરો છો? અમારા આદિવાસી વિસ્તારમાં પૂરતી શાળાઓ નથી, પૂરતા શિક્ષકો નથી, બેસવા માટે એમને પૂરતા ઓરડાઓ ફાળવણી કરી શક્યા નથી, અને આ આપણા વિસ્તારમાં ગૌરવ દિવસ ઉજવે છે. આપણા કેટલાય વિસ્તારો એવા છે, અમારા વિસ્તારમાં પણ કહું, હડાદમાં કહું, દાંતામાં પણ કહું, અમે ઘણી વખત વિઝિટ કરીએ એટલે અમને ખબર છે કેટલી શાળાઓ એવી છે કે જ્યાં વરસાદના સમયમાં પાણી ટપકે છે તો વિદ્યાર્થીઓ ત્યાં બેસીને ભણી નથી શકતા. કેટલી શાળા એવી છે કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. એક શિક્ષક શું એકથી પાંચ ધોરણના બાળકને શિક્ષણ આપે તો કેવું શિક્ષણ આપે? એક શિક્ષક એકથી પાંચ ધોરણના બાળકને એકલો ભણાવે તો એને કેવું શિક્ષણ મળે? તો આપણા બાળકને કેવું શિક્ષણ આપવામાં આવે છે? આપણા બાળકમાં શિક્ષકો સમયસર આવે છે કે નહીં? સ્કૂલમાં પૂરતા ઓરડા છે કે નહીં? અને જો આપણા બાળકને જે એક વ્યવસ્થા કરવામાં આવી છે કે બાળકને શાળા જવું હોય ને બે ત્રણ કિલોમીટર દૂર હોય ને તો એને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા સરકાર તરફથી આપવામાં આવે છે.
તો એ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા માત્ર કાગળ પર જ છે. વીસ ત્રીસ જગ્યાએ, વીસ ત્રીસ ટકા જગ્યાએ ખાલી કદાચ ચાલુ હશે તો ખબર નહીં, બાકીની મોટી ભાગની જગ્યાએ આ વ્યવસ્થા નથી. તો પછી શેનું ગૌરવ લેવાનું? અમારો વિદ્યાર્થી અહીંયા ભણી નથી શકતો, મધ્યાહન ભોજનમાં તમે દાળ ઢોકળા સિવાય ખીચડી સિવાય ખવડાવતા નથી, તો શેનું ગૌરવ લેવાની વાત કરો છો? જ્યારે આપણે બેડા પાણી અંબાજી ખાતે કાર્યક્રમ રાખ્યો, જનજાતીય ગૌરવ માટે કાર્યક્રમ રાખ્યો, ખૂબ ખૂબ એમને અભિનંદન, ચલો તમે અમારા સમાજ માટે કાર્યક્રમ રાખ્યો. પણ અંબાજીની પાછળ જે બેડા પાણી છે ત્યાંથી બે વર્ષ પહેલા ઓગણીસ થી બાવીસ પરિવારના ઘર તોડી પાડ્યા. એના માટે રજૂઆત માટે અંબાજી પોલીસ સ્ટેશન ખાતે આખી આખી રાત ઉજાગર કર્યા બિચારા. આખી ત્યાં કલેક્ટર, અરે અંબાજી ખાતે પોલીસ સ્ટેશને બેસીને પછી કલેક્ટર કચેરી ખાતે ગયા ત્યારે અમે કહ્યું કે ભાઈ અમને માલ મિલકતને નુકસાન કર્યું છે, અમને ખોટી રીતના આ રીતના નોટિસો આપીને ઘર તોડી પાડ્યા છે, તો એમના ન્યાય માટે હવે શું? તો કહ્યું, એમને કીધું કે એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપીશું, એમની નુકસાનની કોઈ વાત હશે તો અમે ભરપાઈ જે તે અધિકારીઓએ જે પગલાં લીધા છે એમની ભરપાઈની અમે જવાબદારી લઈએ છીએ, એવું માનનીય કલેક્ટર સાહેબ શ્રી હતા એ ટાઈમે એમને આપણને આશ્વાસન આપ્યું. આજ દિન સુધી એમને કોઈ પણ પ્રકારની માલ મિલકતનું જે નુકસાન કર્યું એને એક પણ રૂપિયો આપવામાં આવ્યો નથી. હાલ પણ એના પછી એમને એવા પણ સમાચાર મળ્યા કે જ્યારે આંદોલનમાં એમના પરિવારના જ્યારે લોકો બેઠા હતા, રાત્રિના સમયે નાનું બાળક હતું, મચ્છર કરડ્યું અને મચ્છર કરડવાથી એમને ડેન્ગ્યુ થયો અને ડેન્ગ્યુ થવાથી એ બાળકનું મોત થયું. તો એક બાજુ આદિવાસી રીબાઈ રહ્યો છે, એક બાજુ આદિવાસીના ઘર છીનવાઈ રહ્યા છે, આદિવાસીની જમીન છીનવા રહી છે, અને બીજી બાજુ જનજાતીય ગૌરવ. શેનું ગૌરવ? અમારી વાત કરું, તમારા વિસ્તાર હડાદમાં કદાચ પ્રોબ્લેમ હોય કે ના હોય મને ખબર નથી, પણ અમારા અમીરગઢ તાલુકામાં જેટલા પણ યુવાનોએ સરકારી નોકરીની ભરતીની પરીક્ષા પાસ કરી છે, ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, કોઈ કંડક્ટરમાં છે, કોઈ ગ્રામ સેવકમાં છે, કોઈ એસઓમાં છે, સારી સારી નોકરી પર પરીક્ષા પાસ કરી છે. એલજે દાદા, અત્યારે પણ અમારા ત્રણ ત્રણ વર્ષથી યુવાનો એ રખડી રહ્યા છે. જાતિ વેરિફિકેશન તો ભાઈ એકસો ઓગણીસો પચાસના ડોક્યુમેન્ટ લાવ્યા, એમાં કોઈ નાની મોટી ભૂલ નીકળી તો કે ભાઈ આ તમે આદિવાસીમાં નથી આવતા. એ તો બરોબર છે, પણ એમનો દાખલો જમા લઈ લેવાનો અને ઉપરના જે વિશ્લેષણ સમિતિના જે અધિકારીઓ છે ને એ અધિકારીઓ દાખલો રદ કરી નાખે અને એના હુકમો કલેક્ટરને અને મામલતદારને આપી દે. ત્યારે મામલતદાર એમના દાખલા તો જમા લે લે, પણ એમના પરિવારમાં બીજા સભ્યો હોય ને એમના બી દાખલા જમા લે છે. અમાર તો સમાજને બચાવવા માટેનો પ્રશ્ન આવી ગયો છે. આદિવાસીની જે ઓળખ છે ને એ ઓળખને બચાવવા માટેનો તો મારો મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે. એટલે અહીંયા બી કદાચ કોઈને પ્રશ્ન છે કે નહીં મને નથી ખબર, પણ લગભગ ગુજરાતમાં ઘણી ખરી જગ્યાએ આ પ્રશ્ન છે. તો એલજે દાદાને હું વિનંતી કરું છું કે બે હજાર અઢારમાં જે આંદોલન થયું કે સાચા આદિવાસી બચાવો અને ખોટા આદિવાસીને દૂર કરો, એમાં અમે પણ સાથ સહયોગ આપ્યો. ભાઈ ખોટો આદિવાસી સાચા આદિવાસીનો મોઢામાં આવેલો કોળિયો ન છીનવવો જોઈએ. પણ અત્યારે પરિસ્થિતિ એવી બની છે કે સાચો આદિવાસી રિવાઈ રહ્યો છે, સાચો આદિવાસી દુઃખી થઈ રહ્યો છે, સાચો આદિવાસી હેરાન થઈ રહ્યો છે. નોકરી છીનવી તો સાચા આદિવાસીની છીનવી. આ જંગલ જમીન જો અમારો દાખલો રદ થઈ જશે તો કાલ ઉઠીને આ જ સરકાર એમ કહેશે કે તમે આદિવાસીમાં નથી આવતા, તો આ જંગલ જમીનના હકદાર તમે છો જ નહીં, તો આ જંગલ જમીન પણ અમારા હાથમાંથી છીનવવામાં આવશે. આ બાબતે બંસીભાઈ જેવા વકીલો છે તો અમારે તમામ લોકોને આમાં જરૂર છે અને તમારા સાથ સહકારની જરૂર છે. ધારાસભ્યશ્રી પણ આ બાબતે ઘણીવાર લડ્યા છે, પણ એક ધારાસભ્ય આટલી મોટી સરકાર સામે કઈ રીતે પહોંચી શકે? એટલે આપણે સૌ એક હશું તો આ બાબતે સો ટકા આપણે પરિણામ મેળવી શકીશું અને આમાં જીતી શકીશું. મુખ્ય બીજી વસ્તુ એ વાત કરું કે મિત્રો, જ્યારે વાત સમાજ અધિકારની આવે, જ્યારે વાત સમાજ હિતની આવે, ત્યારે ભગવાન બિરસા મુંડાના જે વિચારો છે એ વિચારોને જો સાચી અર્થમાં આપણે જીવંત રાખવા જોઈએ ને, સાચી અર્થમાં જો એને એ વિચારોને જીવંત રાખવા હોય તો જ્યારે વાત સમાજ હિતની આવે ત્યારે કોઈ પક્ષાપક્ષી નહીં. તમારા પર પક્ષનો સિમ્બોલ પછી છે, એના પહેલા તમે આદિવાસી છો. તમારા પાછળ પક્ષ, તમારે જે પક્ષમાં માનતા હોય એ પક્ષમાં માનો, કોઈ વાંધો નથી. તમને જે પક્ષમાં રહેવાનું ગમે પક્ષમાં રહો, કોઈ વાંધો નથી. પણ જ્યારે વાત આદિવાસી સમાજની હિતની આવે ત્યારે તમારે સૌએ, આપણે સૌએ એક થવું પડે અને એક દિશામાં લડવું પડે. અહીંયા ઘણા બધા થોડા થોડા પટ્ટીવાળા દેખાય છે, કદાચ સાચા સાચા આદિવાસીઓ લાગે છે. ઘણા અહીંયા આવી આવી ગયા છે, બધા સાચા આદિવાસીઓ લાગે છે. એટલે મુખ્ય વસ્તુ કે કોઈ પક્ષની નથી, પણ આપણે શું છે કે સાચું શું ને ખોટું શું એને સમજો. ક્યાંક સરકારની ખામીઓ હોય, હું સરકારના આખો દિવસ સરકારને દોષ પણ નથી આપતો, પણ ક્યાંક સરકારની ખામીઓ હોય તો એને લોકો વચ્ચે મૂકવી, સરકાર સામે મૂકવી એ પણ આપણી જવાબદારી છે. આજ અંબાજી મોટો કાર્યક્રમ થયો, પણ અંબાજીના આજુબાજુના વિસ્તારોની શું પરિસ્થિતિ છે, આદિવાસીઓની શું પરિસ્થિતિ છે, જળ જંગલ જમીન માટે ફોરેસ્ટ અધિકારીઓ સામે કેવો સંઘર્ષ કરી રહ્યો છે એ પણ આપણે સૌએ જાણવું જરૂરી છે. વધુ વાત નથી કરતો, પણ જ્યારે છેલ્લે એક વાત કરીને પૂરું કરું છું કે આપણે જ્યારે જ્યારે સમાજ હિતની વાત આવે ત્યારે સૌ એક થશો ને? વધારે નહીં તો કોઈ નહીં, જે અહીંયા બેઠા એ તો એક રહેશો ને, એ તો એક રહેશો ને. એ સાથે મારી વાત પૂરી કરું છું. જય આદિવાસી, જય બિરસા.